નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું કે ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો જે વિવાદ ચાલે છે તેમાં દેવાયત ખવડને પણ કીર્તિ પટેલ દ્વારા ચેલેન્જ આપવામાં આવે છે. તો દેવાયત ખવડને વારંવાર કીર્તિ પટેલ દ્વારા શું લેવા અને શું કારણથી ચેલેન્જ આપવામાં આવે છે? તો ચાલો મિત્રો, સૌ પ્રથમ તમે એ પણ જાણી લો, કીર્તિ પટેલ દેવાયતભાઈ ખવડના વિરોધમાં એ માટે છે કારણ કે દેવાયતભાઈ ખવડ દ્વારા ખજૂરભાઈને એક જાહેર સ્ટેજ ઉપરથી સમર્થન કરવામાં આવ્યું હતું. ત્યારથી લઈ અને આ વિવાદ હવે ખજૂરભાઈથી સીમિત હતો તે હવે દેવાયત ખવડ અને ખજૂરભાઈ અને કીર્તિ પટેલ આ ત્રણેય લોકો વચ્ચે થઈ ગયો છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ ફરી એકવાર કીર્તિ પટેલ દ્વારા દેવાયત ખવડને ખુલ્લેઆમ ચેલેન્જ અને પડકાર ફેંકવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ કીર્તિ પટેલ દ્વારા શું ચેલેન્જ આપવામાં આવે છે તે પણ એકવાર તમે સાંભળો.
કઈ નહીં થાય. પાછો ઓલો વિડીયો મૂકે છે કે ભાઈ તું ઓલા ખોટીના પેટનો જે છે ને તે ઓલો કાચિંડો કલર બદલું એનું રેકોર્ડિંગ મૂક ને. પણ તારા બાપને પૂછ કોના મોબાઈલમાંથી વાત કરી હતી, ઈ તારા બાપને પૂછો. હે, ઈ કાચિંડાને પૂછો. અમુક વસ્તુ એવી હોય કે અમુકના રેકોર્ડિંગ નોંધ કરવાના હોય, જુબાનની કિંમત હોય. હા, 4 ફોન કર્યા હતા, 4 ફોન. શું સાહિત્યકાર હાચું બકા, એકવાર તો સ્ટેજ ઉપરથી કેવું તું. અને હજુ તને સમય આપું છું, આ ચેલેન્જ આપું છું કે મને બહુ જલ્દી તું ખુદ આવીને બોલીશ કે હા મેં 4 ફોન સમાધાનના કર્યા હતા ને એવું બધું, કે પછી મારે હું તો પછી ભલે માનું જ માને, હું તો જાહેર કરી દઈશ ભાઈ. હું એક મિનિટની શરમ નહીં રાખું કોઈની પણ, હું જાહેર કરી દઈશ, જાહેર કરી દઈશ. બરાબર? જો એક દીકરીની ઇજ્જત કોઈની ના કરી શકતા હોય ને તો મારે કોઈ એવા સંબંધની જરૂર નથી ભાઈ. મને કોઈ જેવા સંબંધની જરૂર નથી હો, કોઈ જેવા સંબંધની જરૂર નથી. એવો સંબંધ તમને બધાને મુબારક. જો એક દીકરીની નીલામી થતી હોય, ગામ આખામાં ઇજ્જત ઉઠતી હોય ને તમે મારા માટે બે શબ્દ ન બોલી શકતા હોય કે હા ભાઈ સમાધાનના ફોન કરાવ્યા હતા,
ઇન્ડિયા
આ લોકોને ફોન કરાવ્યા. હું તો ખાલી બે લોકોના નામ તો એટલે બોલું છું કે જે નામચીન હતા, કે તમને ગળે ઉતરે વાત. બાકી મને 7 થી 8 કોલ કરાવ્યા સમાધાનના. કેટલા? 7 થી 8 ફોન. જો તમારો ભગવાન હાચીના પેટનો હોય તો સમાધાનમાં આવે. શું કામ મને ચૂપ કરવાની કોશિશ કરે?
તો મિત્રો, વિડીયો જોયો અને આ હતી કીર્તિ પટેલ. તો મિત્રો, કીર્તિ પટેલ દ્વારા દેવાયત ખવડને પણ ખુલીને ચેલેન્જ અને ચેતવણી આપવામાં આવે છે કે ભાઈ તું એકવાર સામે આવી જા અને બોલી જા કે ભાઈ ખજૂરભાઈએ મને ફોન કર્યો હતો સમાધાન માટે, અન્યથા હું પણ જાહેર કરી દઈશ. એટલે શું જાહેર કરી દેશે અને શું જાહેર ન કરશે તેની તો આપણને પણ ખ્યાલ નથી, પરંતુ હાલ કીર્તિ પટેલ દ્વારા આવી ચેલેન્જ ખુલ્લે આમ ખુલ્લો પડકાર ફેંકવામાં આવે છે કે ભાઈ દેવાયતભાઈ ખવડ સામે આવે, અન્યથા એની પણ અમે જે થાય તે કરી લઈશું. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળશે નવા સાથે નવા અહેવાલ સાથે. તો કીર્તિ પટેલ દ્વારા દેવાયત ખવડને પણ ચેલેન્જ આપવામાં આવી છે, તેના વિશે તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.